ભગવાન દ્વારકા પધાર્યા. અહીંયા હસ્તિનાપુરમાં ભગવાને ઉત્તરાના જે ગર્ભની પેટમાં રક્ષા કરી હતી, 9 માસ પરિપૂર્ણ થતા એનો જન્મ થયો. મહારાજ પરીક્ષિતનો જન્મ થયો. બોલીએ પરીક્ષિત મહારાજ કી. વેદજ્ઞ દૈવજ્ઞ બ્રાહ્મણો આવ્યા, જાત કર્મ સંસ્કાર કર્યા, ભવિષ્ય કથન કર્યું. એમાં અનેક ગુણો બતાવ્યા પરીક્ષિતના અને કહ્યું કે આ ચક્રવર્તી સમ્રાટ બનશે, બહુ મહાન રાજા સાબિત થશે, પરંતુ આનું જે મૃત્યુ સ્થાન છે એને જોતા એમ લાગે છે કે એનું મૃત્યુ બ્રાહ્મણના શાપથી થશે. તક્ષકાદાત્મનો મૃત્યુમ દ્વિજપુત્રોપસર્જિતા. પાંડવોને ચિંતા થઈ કે બ્રાહ્મણોના શાપથી મરે તો અમારા આ દીકરાની સદગતિ કેવી રીતે થાય? બ્રાહ્મણોએ કહ્યું, ચિંતા ન કરો, આ તો ભગવત ભક્ત થવાનો, એનાથી ભૂલમાં કોઈ બ્રાહ્મણનો અપરાધ થઈ જશે અને તેથી બ્રાહ્મણનો શાપ તો થશે, પણ એ શાપ પણ આને માટે વરદાન રૂપ સિદ્ધ થશે. એ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણે જઈ શ્રીમદ ભાગવતનું શ્રવણ કરી માત્ર 7 દિવસમાં મુક્તિને પ્રાપ્ત કરી લેશે. બ્રાહ્મણોને દક્ષિણા આપી વંદન કર્યા. પરીક્ષિત શુક્લ પક્ષના ચંદ્રની જેમ વધવા લાગ્યા. એ દરમિયાન વિદુરજી ગયા હતા તીર્થયાત્રા કરવા, એ પાછા હસ્તિનાપુર આવ્યા. પાંડવોએ સ્વાગત કર્યું. ધૃતરાષ્ટ્ર ગાંધારી હજી જીવે છે. વિદુરજીએ ધૃતરાષ્ટ્ર ગાંધારીને સમજાવી અને સંસાર છોડાવ્યો કે સત્યાનાશ નીકળી ગયું વંશનું આ તમારા પુત્ર મોહમાં, હજી અહીં પડ્યા છો, હવે તો નીકળો બારા, ગંગાના કાંઠે જઈને હવે તો ભજન કરો. એટલે કે વિદુર, તારી વાણી કડવી છે પણ કલ્યાણકારી છે. વિદુર, તારી વાત સાચી છે, લેકિન હું રહ્યો આંધળો અને આ આંખે પાટા બાંધીને બેઠી છે, અમને કોણ લઈ જાય? વિદુરે કહ્યું, જાવું હોય તો હું આવું. વિદુર પણ ધર્મરૂપ છે.
સાક્ષાત યમરાજા માંડવ્ય ઋષિના શાપથી, વ્યાસજીના અંશથી, દાસીના ઉદરથી વિદુરના રૂપે પ્રગટ થયા છે. એ ધર્મરૂપ છે. વિદુર સાથે આવે છે અને ધૃતરાષ્ટ્ર ગાંધારીને લઈ જાય. કોઈ સાથે નહીં આવે ભાઈ. ધર્માનુગો ગચ્છતિ જીવ એક, ધર્મ ही સાથ ચલેગા, ધર્મ ही કલ્યાણ કરેગા. ધર્મ કી માનોગે તો તુમારા મંગલ હોગા. અત્યાર સુધી ધૃતરાષ્ટ્રે વિદુરને સમયે સમયે પૂછ્યું, માર્ગદર્શન માગ્યું કે આપણે શું કરવું જોઈએ. એ વિદુરે જે કહ્યું એ ધૃતરાષ્ટ્રે સાંભળી લીધું, પણ કોઈ દી વિદુરના કહેવા પ્રમાણે કર્યું નહીં. આ ધૃતરાષ્ટ્ર છે ને એ મોહનું પ્રતીક છે, અને મોહ હોય છે જન્મથી આંધળો. એ ધર્મને પૂછે ખરો, કથાએ સાંભળે, સત્સંગ સાંભળે, પણ જે સાંભળે એ પ્રમાણે કોઈ દી કરે નહીં. એ ધૃતરાષ્ટ્ર મોહ બધું પકડી રાખવું છે એણે. સંસાર પકડી રાખવો છે, પૈસો પકડી રાખવો છે, સત્તાની ખુરશી પકડી રાખવી, કાંઈ છૂટે એમ નથી. અને પાછા એમ કે મહારાજ શાંતિ નથી, કંઈક શાંતિનો ઉપાય બતાવો. અરે વાલા, ત્યાગાત શાંતિરનંતરમ. શાંતિ માટે છોડવું પડે, ત્યાગ કરવો પડે. આ તો ધૃતરાષ્ટ્ર રાષ્ટ્રને પકડીને બેઠો છે, સત્તાને પકડીને બેઠો છે, પૈસાને પકડીને બેઠો હોય. અધિકાર કોઈને જરા જેટલો આપવાનો જ નહીં. ધર્મને માત્ર સાંભળવાનો નથી, એ કહે એ મુજબ આચરણ કરવાનું હોય છે. આજ પહેલી વાર ધર્મરૂપ વિદુરની વાત ધૃતરાષ્ટ્રે માત્ર સાંભળી નહીં, સ્વીકારી, એનું કેવું માન્યું. અને એક રાત્રે કોઈને પણ કંઈ જણાવ્યા વગર ધૃતરાષ્ટ્ર અને ગાંધારી વિદુરની સાથે હસ્તિનાપુર છોડી નીકળી ગયા. આ બધાને ખબર પડે તો પાછા એ બધા રોકે ને કે અરે બાપા, મોટ બાપા, એમ ન જવાય, અમારાથી શું ભૂલ થઈ ગઈ, પાંડવો તો સજ્જન માણસો રહ્યા. કોઈને કહેતા નહીં, નહીં તો પાંડવો જવા નહીં દે, એ તો એવા સજ્જન છે, એ તમારી સેવા કરે છે. મૂંગા મૂંગા નીકળવું હોય તો નીકળાશે. કે હા વિદુર, તમે જેમ કહો એમ. અને રાતના કોઈને પણ કહ્યા સિવાય ધૃતરાષ્ટ્ર ગાંધારી વિદુરની સાથે નીકળી ગયા. ગંગાને કિનારે સપ્તસ્રોતમાં હરિદ્વાર જેને આપણે સપ્ત સરોવર કહીએ છીએ આજે, એ સપ્ત સ્રોત છે. ગંગાની ધારા, ગંગાનો પ્રવાહ સાત ધારામાં જ્યાં વહેંચાઈને વહે છે, સપ્તસ્રોત. ત્યાં જઈને ભગવાનનું ભજન ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ કર્યું. ભાગવતમાં વર્ણન છે, ભજન કરતા કરતા ધૃતરાષ્ટ્ર અને ગાંધારી પરમ ગતિને પામ્યા. અગ્નિમાં એના શરીર બળીને ભસ્મ થયા છે. પણ ધૃતરાષ્ટ્રની સદગતિનું વર્ણન છે ભાગવતમાં. ધર્મનું તમે એકવાર પણ માનો ને તો તમારી સદગતિ પાકી. ભલે ધૃતરાષ્ટ્ર જેવો હોય, જિંદગી આખી ખોટું કર્યું હોય, પણ છેલ્લે જો ધર્મની વાત એકવાર માની લે, સ્વીકારી લે, એ પ્રમાણે કરે, કલ્યાણ જ થાય. અપિચેત સુદુરાચારો ભજતે મામનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સહ. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, અપિચેત સુદુરાચાર, કોઈ સુદુરાચારી હોય એટલે કે બહુ પાપી, પણ એકવાર ઈ જાગી જાય ને, અંગુલીમાલ જેવો હત્યારો ગૌતમ બુદ્ધનો ભિક્ષુ બની જાય, વાલિયો લૂંટારો વાલ્મીકી ઋષિ થઈ જાય. જેસલ તોરલની વાત પ્રસિદ્ધ છે. જેસલ પીર થઈ ગયા. હા, એક તોરલ જેવા એક સતી નારી એની વાત માની અને જેસલ જગનો ચોરટો એને પળમાં કીધો પીર. આવું કહેવાય, એ પીર કહેવાય. જાતરા કરવા જેસલ પીરની, સત્સંગ શું ન કરે? ગમે તેવો દુરાચારી માણસ હોય, એ એવો સઠ હોય, ગમે એવો પાપી હોય, ગમે એવો બગડેલો હોય, પણ એકવાર એ સત્સંગ કરે, એકવાર એ ધર્મની વાતને માત્ર સાંભળે નહીં, સ્વીકારે, એનું આચરણ કરે, તો એનું કલ્યાણ થાય, થાય અને થાય. અજામિલ જેવા પાપી બ્રાહ્મણના મોઢામાં પણ અંતે નારાયણનું નામ આવી જાય અકસ્માત. એણે તો કંઈ ભગવાનને પુકારવાના ભાવથી નારાયણનું નામ મરતી વખતે લીધું નહોતું. એણે પોતાના નાના દીકરાને, એનું નામ નારાયણ હતું, એને પુકાર્યો અને તોય અજામિલની સદગતિ થઈ જતી હોય તો ભગવાનના નામમાં ભરોસો રાખો ને વાલા, ભજનની તાકાતમાં ભરોસો રાખો, નામમાં વિશ્વાસ, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા. અમારા જેવા પાપીનું શું થાય? ભલે આપણે પાપી હોય, આપણા પાપ કરતા પણ ભગવાનના નામમાં તાકાત વધારે છે.
એક હળગતી દિવાળી બસ થઈ પડે, એ બધુંય બાળીને ભસ્મ કરે નનકુડી એવી દિવાળી. તો એક ભગવાનનું નામ એ તમારા સમગ્ર પાપ રાશિને ભસ્મ કરી દે અને તમારું કલ્યાણ કરે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, ભાગવતકાર કહે છે. ભાગવતના અંતે આ શ્લોક આવ્યો છે. इसलिए નામ ભજો, ભજન કરો, નામ સ્મરણ કરો. કલૌ નાસ્તેવ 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 ગતિરન્યથા. ધૃતરાષ્ટ્ર ગાંધારીની સદગતિ થઈ. ત્યાંથી વિદુરજી તીર્થયાત્રા કરવા માટે આગળ વધ્યા. અહીંયા હસ્તિનાપુરમાં બહુ સમય વીતી ગયો, ભગવાન દ્વારકાધીશના કોઈ સમાચાર નથી. ધર્મરાજ યુધિષ્ઠિરને ચિંતા થઈ, પોતાના ભાઈ અર્જુનજીને મોકલ્યા, તમે દ્વારકા જાઓ, બહુ સમયથી દ્વારકાધીશ પ્રભુના કંઈ સમાચાર નથી. અર્જુનજી ગયા દ્વારકા, એને ઘણો બધો સમય વીતી ગયો, અર્જુનજી પાછા ન ફર્યા અને દ્વારકામાં ધર્મરાજ યુધિષ્ઠિરને અપશુકન થવા માંડ્યા, કળિયુગના આગમનના એંધાણ દેખાવા માંડ્યા. યુધિષ્ઠિરનું મન બહુ વ્યાકુળ થયું. ભાઈ ભીમસેનને યુધિષ્ઠિર પોતાના મનની વ્યથાની કથા સંભળાવે છે. કાળનો ફેર થઈ ગયો હોય એવું લાગે છે ભીમસેન. લોકોની વૃત્તિ અધર્મમાં વધતી જાય છે, સત્યને બદલે જૂઠની બોલબાલા વધતી જાય છે, અનીતિનું ખાવાની, હરામનું ખાવાની લોકોની વૃત્તિ વધતી જાય છે, લોકોના વ્યવહારમાં કપટ દેખાય છે, ચોરીઓ વધી છે. આ તો કળિયુગના આગમનના એંધાણ છે. પૈસાના લોભમાં, રૂપિયાના લોભમાં લોકો કેટલું કેટલું ખોટું કરે છે. ધન માટે થઈને લોકો ધર્મને છોડી દે છે. આ કળિયુગના એંધાણ છે. પણ કૃષ્ણ પરમાત્મા આ ધરા ઉપર બિરાજતા હોય ત્યાં સુધી કળિયુગ આ પૃથ્વી ઉપર પ્રવેશ કરવાની હિંમત ન કરે. પણ કળિયુગ આવી ગયો હોય એવું લાગે છે ભીમસેન. તો શું દ્વારકાધીશ શ્રી કૃષ્ણ આ ધરાધામ ઉપર હવે બિરાજતા નથી?
અર્જુનને મોકલ્યો છે. 6 મહિના જેવો સમય થયો, અર્જુન પણ પાછા નથી ફર્યા. દ્વારકાધીશના કંઈ સમાચાર નથી. અને એમાં બે ભાઈઓ આમ વાતું કરે છે, ત્યાં અર્જુનનો રથ દ્વારકાથી પાછો આવ્યો. એ રથમાંથી અર્જુન નીચે ઉતર્યા, પણ આ મળદું હાલતું હોય ને એમ હાવ નિષ્પ્રાણ, ચહેરો ઉતરી ગયેલો, આંખો રડી રડીને સૂજી ગયેલી, વદન ઉપર વિષાદના વાદળા છવાયેલા. એમ લાગતું હતું કે હમણાં આંખના આંસુ બનીને વરસી પડશે. અર્જુનજી ઉતરી અને બે ભાઈઓને પગે લાગ્યા. યુધિષ્ઠિરે ભીમસેને હૈયે વળગાડી કુશળતા પૂછી, કેમ ભાઈ, તું ઠીક છે બાપા? તારું મોઢું કેમ ઉતરી ગયું છે? તું આટલો દુઃખી કેમ છે? બસ આટલું પૂછવું તું અને અર્જુનજી રડી પડ્યા. અરે કહે તો ખરો અર્જુન, દ્વારકામાં બધા કુશલ મંગલ ને દ્વારકાધીશ પ્રભુ આનંદમાં બિરાજે છે. મોટાભાઈ યુધિષ્ઠિરના ખભે માથું મૂકીને અર્જુનજી રડી પડ્યા. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા. મોટાભાઈ, તમે જેનું નામ લઈ લઈ કુશળતા પૂછો છો એમાંથી કોઈ જીવતું નથી બચ્યું. દુર્વાસાદી ઋષિઓના શ્રાપને નિમિત્ત કરી યદુવંશનો ક્ષય કરી દ્વારકાધીશ પ્રભુ સ્વધામ પધારી ગયા. આ સમાચાર સાંભળ્યા અને જાણે વીજળી પડી. હે ગોવિંદ કહીને દ્રૌપદી ધ્રુસકે ધ્રુસકે રડ્યા કે આ ધરતી ગોવિંદ વગર નહીં થઈ, કૃષ્ણના ચરણ હવે આ ધરતી ઉપર નથી. યુધિષ્ઠિરને થયું તો હવે જીવીને શું કરવું છે? પરીક્ષિત યુવાન થયા હતા. હસ્તિનાપુરની ગાદી ઉપર એનું રાજતિલક કરી પાંચેય પાંડવો દ્રૌપદી હેમાળે હાડ ગાળવા નીકળી ગયા.
ભગવાન મહાદેવની પૂજા કરીને સ્વર્ગારોહણ કર્યું. પરીક્ષિત રાજા બન્યા. ઉત્તર પ્રજાપતિની ઈરાવતી કન્યા સાથે એમનું લગ્ન થયું. જન્મે જય આદિ પુત્ર થયા. ગંગાજીના કિનારે અશ્વમેધ યજ્ઞ કર્યા. ચક્રવર્તી પદને પ્રાપ્ત કર્યું. એકવાર દિગ્વિજયના સમયમાં ધર્મરૂપ વૃષભ અને ધરતીરૂપ ગાયને દુઃખી કરતો, હેરાન કરતો કળિયુગ રાજારૂપધારી એને જોયો. રાજા પરીક્ષિતે એ કલીનો નિગ્રહ કર્યો. પોતાના રાજ્યમાં કલીનો પ્રભાવ વધે, લોકોની અંદર અધર્મ વધે એ પહેલા કળિયુગને નાથવો પડે. રાજા પરીક્ષિત ચક્રવર્તી સમ્રાટ છે, એનામાં એવી તાકાત છે, એનામાં એવો પ્રભાવ છે. એણે કલિયુગનો નિગ્રહ કર્યો. નાશ તો ન કરી શકાય, એ કલિકાલ છે, પણ એનો નિગ્રહ કરી શકાય, એને કંટ્રોલમાં કરી શકાય. કલિયુગ તો જ્યાં પણ રહે છે ત્યાં 9 પ્રકારના અધર્મ ફેલાય છે. લોભો નૃતમ ચૌર્યમનાર્યમંહો જ્યેષ્ઠા ચ માયા કલહશ્ચ દંભ.